વાલોડ તાલુકાના ગામોમાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠા કોના આશીર્વાદથી ધમધમી રહ્યા છે? તાપી જિલ્લા વાલોડ તાલુકામાં આવેલ ડુમખલ, કુંભિયા, ભીમપોર, રાનવેરી, મોરદેવી, ગોલણ જેવા ગામોમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. આ બાબતે તલાટીને પૂછવામાં આવતા તલાટીએ જણાવ્યું હતું કે અમે ઈંટના વાળાને નોટિસ આપી દીધી છે. તો સવાલ અહીં એ ઉપસ્થિત થાય છે કે કોણ આ ભઠ્ઠાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અટકાવી રહ્યું છે? કોના ઇશારે આ ભઠ્ઠાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી? વાલોડ તાલુકામાં સૌથી વધારે ઈંટના ભઠ્ઠાઓ ડુમખલ ગામે આવેલા છે અને ભઠ્ઠાઓ રોડની બિલકુલ બાજુમાં આવેલા હોય છે, જેથી ઈંટ બનાવવા માટે ઉપયોગમાં લેવાતું મટીરિયલ રોડ પર આવી જાય છે, જેથી કરીને રાહદારીઓને આવતા જતા તકલીફ પડે છે. શું વહીવટીતંત્ર દ્વારા આવા ઈંટના ભઠ્ઠાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં એ આવનારા સમયમાં જોવાનું રહ્યું. રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.